આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે મહિલાઓને માટલાનું વિતરણ કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
આજે સાથે મહિલા દિનની ઉજવણીના ભાગરૂપે મહિલાઓને સન્માનિત કર્યા, શું કહેશો એને લઈને?
આંતરરાષ્ટ્રીય મહિલા દિનની પૂર્વ સંધ્યાએ સૌથી પ્રથમ તો હું સૌ મહિલાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સામાન્ય રીતે મહિલાઓમાં શક્તિ, સહનશક્તિ, સમજણ, ઉદારતા અને શાલીનતાના ગુણો જોવા મળે છે. એટલે મહિલાઓ સુખી રહે અને ખુશ રહે તો મારી દ્રષ્ટિએ કોઈ પણ પરિવાર સુખી રહે અને ખુશ રહે. પરિવારો જો સુખી રહે અને ખુશ રહે તો સમાજ સુખી રહે અને ખુશ રહે, અને સમાજ સુખી રહે અને ખુશ રહે તો દેશ સુખી રહે અને ખુશ રહે. તો મારી દ્રષ્ટિએ સૌ સુખી રહી શકે, સૌ ખુશ રહી શકે એ માટે મહિલાઓ સુખી રહે અને ખુશ રહે એની તકેદારી રાખવાનું સૌ માટે ખૂબ જ જરૂરી છે. આજના દિવસે મહિલાઓનું મહિમા કરતી વખતે એક દુઃખ કરીશ કે છેલ્લા કેટલાક સમયથી એવું જોવા મળે છે કે શહેરી વિસ્તારની કેટલીક શિક્ષિત મહિલાઓ તરફથી લગ્ન વિષયક કાયદાઓનો દુરુપયોગ કરવામાં આવે છે અને એને કારણે છેલ્લા ત્રણેક મહિનામાં ત્રણ શિક્ષિત યુવાનોને આપઘાત કરવાની જરૂર પડી છે. તો મહિલાઓના હિતમાં, મહિલાઓના રક્ષણ માટે જે કાયદાઓ કરવામાં આવ્યા છે એ કાયદાઓનો મહિલાઓના હિતમાં ઉપયોગ કરવામાં આવે એ સમજી શકાય એવી બાબત છે. પણ એ કાયદાઓનો દુરુપયોગ કરવામાં આવે, એમના પતિને, સાસુ સસરાને, નણંદને એ રીતે કનડગત કરવામાં આવે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં એક્સપર્ટ થયેલા માણસને આપઘાત કરવો પડે, કોઈક ફાઇવ સ્ટાર કંપનીના મેનેજરને આપઘાત કરવો પડે, કોઈ મોટી કંપનીના મેનેજરને આપઘાત કરવો પડે. આ ત્રણેય યુવાનો ખૂબ જ શિક્ષિત, દીક્ષિત અને વેરી વેલ પ્લેસ્ડ હતા. એવાનો પણ આપઘાત કરવાનો પ્રસંગ ઊભો થાય એ હદે આ કાયદાનો દુરુપયોગ ન થવો જોઈએ. એટલી તકેદારી સૌ શિક્ષિત મહિલાઓ રાખવાની જરૂર છે. ગ્રામ્ય મહિલાઓને લાગે વળગે છે ત્યાં સુધી ગ્રામ્ય મહિલાઓએ પોતાનું ગૌરવ, ગરિમા આજ દિવસ સુધી જાળવી રાખ્યા છે. એમને નત નત મસ્તકે વંદન.
અને
હા, મહિલાઓને સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે પાણી એ આપણો પ્રાણ પ્રશ્ન છે. હવા, પાણી અને અનાજ, એના વગર આપણે જીવી શકતા નથી. તો પાણીનો સંગ્રહ માટલામાં થાય. તો એક તો આપણે મહિલાઓને માટલાઓનું વિતરણ કરશું અને વસ્ત્ર પરિધાનમાં સાડી એ મહિલાનું આભૂષણ છે. આજે ભલે ફેન્સી ડ્રેસના જમાનામાં જે કોઈ ડ્રેસ પહેરવામાં આવતો હોય તે, પણ સાડી એ ભારતીય નારીની શોભા છે, ભારતીય નારીનું આભૂષણ છે. તો સાડીનું વિતરણ પણ આજે આપણે કરવામાં આવશે.